દાહોદની મામા સાહેબ ફડકે કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓને જમવામાં માત્ર દાળ ભાત જ આપતા હોવાનો બળાપો ઠાલવતા તંત્રમાં દોડધામ મચી. દાહોદ ખાતે આદિજાતિ વિભાગ સંચાલિત મામા ફડકે કુમાર છાત્રાલય આવેલું છે. છાત્રાલયમાં જિલ્લાના અને દાહોદની કોલેજો, પોલિટેકનિકમાં અભ્યાસ કરતા બસો પચીસ છાત્રો રહે છે. છાત્રાલયમાં આ વિદ્યાર્થીઓને રહેવા, જમવા સહિતની સુવિધાઓ નિઃશુલ્ક આપે છે. છાત્રાલયમાં કેટલાક સમયથી મેન્યુ પ્રમાણે તો ભોજન અપાતું નથી, પરંતુ સતત દાળ ભાત જ પીરસતા હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. જમવામાં ઓરમાયા વર્તન સાથે છાત્રાલયમાં આરઓ અને વોટર કુલર બંધ પડેલા જોવા મળ્યા હતા. સાથે નાહવા માટેના ગરમ પાણી કરવા માટેના વોટર હીટર પાસે તો પંખીઓએ માળા બનાવેલા જોવા મળ્યા હતા. કેટલાક રૂમોમાં પલંગ નહીં હોવાને કારણે છાત્રોને જમીન પર ઊંઘવું પડે છે. હદ તો ત્યાં થઈ થઈ હતી કે છાત્રોએ અવારનવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ ન સાંભળતા છાત્રો વિફર્યા, જેના પગલે તંત્રએ દોડી આવીને મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો હતો. બુધવારના રોજ આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનરની ટીમ છાત્રાલય ખાતે દોડી આવી હતી.